પ્રકરણ 4. સાચો બનાવ. ધારો કે એ દવા તો આખરે નિર્દોષ નીવડી ને રંભાને કંઈ ન થયું, પણ એ શીશીમાં ઝેર જ હોત અને અનેક ઉપચારો કર્યા છતાં રંભા મરણશરણ થઈ હોત તો? અગર ભયંકર માંદગીની ભોગ થઈ પડી હોત તો? તો તે દિવસની બેદરકારી એ ગુનાહિત કૃત્ય ન ગણાત? અને ન ગણાત કે ગણાત એનો પ્રશ્ન જ ક્યાં છે? એ કૃત્ય ગુનાહિત જ ગણાય. કારણ કે એમાં કેટલું બધું જોખમ ભર્યું હતું તે તો અડધો કલાક થઈ રહેલી મૂંઝવણ જ કહી બતાવે છે. એ શરમાવનારી અને ગુનાહિત હકીકત આ પ્રમાણે બનેલી. રંભાને તાવ આવતો હતો, મેલેરિયા હતો. રંભાની બા પુષ્પાબેને રામનાથને કહ્યું, આજે પણ રંભા બેચેન છે, એક ક્વિનાઇનનો ડોઝ આપવો જોઈએ. પુષ્પાબેને તાજું આવેલું માસિક પત્ર ઉઘાડ્યું હતું ને તે ઉપર તે નજર નાખતા હતા. રમાનાથ ઉતાવળમાં હતા. નોકરી પર જવાનો વખત થઈ જવા આવ્યો હતો. તેઓ ક્વિનાઇનના ડોઝની શીશી જ્યાં ત્યાં શોધવા લાગ્યા. આ ઓરડીમાં, પેલી ઓરડીમાં, સૂવાના ખંડમાં, વાંચનાલયમાં બધે ઝટ ઝટ આંટો મારી આવ્યા. બાટલી ન જડી. રમાનાથ કહે, જુઓ તો જરા, બાટલી ક્યાં હશે? મને તો નથી જડતી. પુષ્પાબેને રસોડામાં જતાં જતાં કહ્યું, જરા ફરી વખત જુઓ ને, હું કામમાં છું. રમાનાથ અધીરો થઈ ગયો હતો. ઉતાવળમાં બીજી વાર ચક્કર માર્યું. એક બાટલી હાથ લાગી. રંભાને પરાણે મોં ફળાવી દવા રેડી. રંભા કહે, હાશ, આજ તો જરાય કડવું ન લાગ્યું. આજ તો સોપારીએ નહીં ખાવું પડે ને પાણીએ નહીં પીવું પડે. રમાનાથ ચમક્યો, અરે આ શું, ક્વિનાઇન નહીં? ત્યારે મેં શું પાયું? રમાનાથ વિચારમાં પડ્યો ને ગભરાયો. પુષ્પાબેન કહે, લ દોડો હવે દવાખાને. એટલી બધી શી ઉતાવળ હતી કે ઝટ ઝટ જે શીશી આવી તે ઉપાડી. રમાનાથને સામે ચીડાવાની નવરાશ ન હતી. તે તો દવાખાને દોડ્યો. પુષ્પાબેન ઉતાવળની નિંદા કરતા બેઠા ને હાય હાય, હવે રંભાને શું થશે એમ રડવા લાગ્યા. કેમ રમાનાથ દોડતા કેમ આવ્યા? અરે આ શીશી તો જુઓ, એમાં શી દવા છે? ભૂલથી એકને બદલે આ અપાઈ છે. ડૉક્ટર કહે, કોણે આપી? રમાનાથ કહે, મેં મારે હાથે આપી. ડૉક્ટર કહે, ઠીક, એ તો પછી, પણ ઝટ દર્દીને લાવો. દવાને જોઈને શું કરવું છે? દર્દીની સ્થિતિ જોવી જોઈશે. રમાનાથ ઊભે પગે દોડ્યો. વરસાદ વરસતો હતો પણ દોડ્યો. દર્દીને તેડીને દોડતો દોડતો પાછો આવ્યો. મનમાં થતું હતું કે કોણ જાણે શું એ થયું ને શું એ થશે. ડૉક્ટરે રંભાને તપાસી. આંખો જોઈ, પેટ જોયું, હાથ, નખ બધું જોયું. તેજાબ નાખી દવા તપાસી જોઈ, રંગ જોયો, સ્વાદ જોયો, બધું જોયું. ડૉક્ટર કહે, બરાબર ખબર નથી પડતી કે શી દવા છે, પણ ઝેર તો નથી જણાતું. દર્દીને પણ કશી ખરાબ અસર નથી. રમાનાથને હાશ થયું. તેના મોં પર જરા હોશ આવી. ડૉક્ટર કહે, જુઓ રમાનાથ, આ તો જાણે થઈ ગયું, પણ તમારા જેવા ભણેલાને શો ઠપકો આપવો? તમે એટલું પણ ન કરો કે દવાની શીશી પર દર્દીનું નામ રાખો. તમે સમજો છો, વાંચનાર છો, ભાષણ કરો છો, લેખ લખો છો ને આટલી સાદી વાત ન કરો?
પુષ્પાબેન પણ ભણેલા ગણેલા છે, એ પણ એટલું ન કરે? આ તો જાણે ઠીક થયું, પણ આવામાં તો મરણ થાય ને બાળક હાથમાંથી જાય. રમાનાથ શરમાઈ ગયા. ડૉક્ટરનું કહેવું સાચું હતું.